હિન્દુ નેતાઓને ધમકી આપવાના કેસમાં પાકિસ્તાન કનેક્શન ખુલ્યું. દેશભરના અલગ અલગ હિન્દુ નેતાઓને ધમકી આપવાના કેસમાં કઠોરથી મૌલાના સોહેલની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ નેપાળ અને મહારાષ્ટ્રથી બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે આ કેસમાં મૌલાના સોહેલ દ્વારા બે જન્મના પ્રમાણપત્ર અને બે ઇલેક્શન કાર્ડ મળી આવ્યા હતા. આ કેસમાં પાકિસ્તાન કનેક્શન ધરાવતા ડોગરનું નામ ખુલ્યું છે, જે પોતાનો એકે ફોર્ટી સેવન બંદૂક સાથેનો ફોટો ધમકી આપતી વખતે બનાવતો હતો. ડોગરનું ટેરર ફંડિંગમાં નામ ખુલેલું. પોલીસ કમિશનર ગેહલોતે કહ્યું કે આ કેસમાં અલગ અલગ મોડ્યુલ ખુલીને સામે આવી રહ્યા છે. ડોગરનો ફોટો ધમકી આપતી વખતે મોકલવામાં આવતો હતો. મૌલવી અને તેના બીના સ્લીપર સેલ દ્વારા લોકોને ધમકી આપવામાં આવી હતી. ડોગર અને જિયા ઉલ હકનું નામ ટેરર ફંડિંગમાં ખુલ્યું હતું. અલગ અલગ મોડલ હોવાથી અલગ અલગ રાજ્યની પોલીસ સાથે મળીને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બહુ બધાના નામ સામે આવી રહ્યા છે, જેથી તે દિશામાં તપાસ ચાલી રહી છે. રઝા પાકિસ્તાનના નંબરનો ઉપયોગ કરતો. નેપાળની બોર્ડર પર મુઝફ્ફરપુરથી મોહમ્મદ અલીની ધરપકડ કરાઈ હતી. તેણે પોતાનો મોબાઈલ તોડી નાખ્યો હતો, પરંતુ એફએસએલની મદદથી તેના મોબાઈલમાંથી ડોગરનો ફોટો મળ્યો છે. આરોપીઓ સત્તર વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ કર ધમકી આપતા હતા. બેતાલીસ ઈમેલ આઈડીનો ઉપયોગ કરતો હતો. શકીલ ઉર્ફે રઝાએ પકડતાની સાથે જ પોતાનો મોબાઈલ તોડી નાખવામાં આવ્યો હતો. રઝા પાકિસ્તાની નંબરનો ઉપયોગ કરતો હતો. મુસ્લિમ શબનમને પણ ધમકી અપાયેલી. રઝા સરફરાઝ સદ્દીક અને શબ જશબાબા નામના હેન્ડલર સાથે સંપર્કમાં હતો. આ ઈસમોએ હિન્દુ મંદિરે જતી યુટ્યુબર શબનમ શેખને ધમકી આપી હતી. સોશિયલ મીડિયાના માધ્યમથી વીડિયો પર કોમેન્ટ કરતા લોકોને આઈડેન્ટિફાય કરવામાં આવતા હતા. ત્યારબાદ વ્યક્તિનો સંપર્ક કરી પોતાની સાથે જોડતા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.